AMC સ્ટેન્ડિંગ કમિટીમાં પ્રદૂષિત પાણીનો મુદ્દો ચર્ચાયો. વોટર જગ વિક્રેતાઓ માટે એએમસીમાં મોટો નિર્ણય લેવાયો. વોટર જગ સપ્લાય દ્વારા ક્લોરિન ડોઝર નાખવાના રહેશે. પાણીના બોર સાથે ક્લોરિન ડોઝરને જોડવો પડશે. પાણીના જગની સાથે ક્લોરિન પણ સપ્લાય કરવું પડશે. પાણીમાં ક્લોરિન ભેળવ્યું કે નહીં તે અંગે રિપોર્ટ પણ આપવો પડશે. એએમસીને રિપોર્ટ આપ્યા બાદ જ વોટર જગ સપ્લાય કરી શકાશે.
સ્ટેન્ડિંગ કમિટીમાં તેમજ મ્યુનિસિપલ કમિશનર સાહેબની અધ્યક્ષસ્થાને જે પણ પાણી પ્યોરિફાય થઈને આવે છે ત્યારબાદ તેની અંદર ક્લોરિન એડ કરવામાં આવે, આ પાણીનું ક્લોરિનેશન કરવામાં આવે અને ત્યારબાદ પાણીના જગમાં પાણી ભરવામાં આવે તે પ્રકારનો એક નિર્ણય લેવામાં આવેલો છે. તમામ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આવેલા અંદાજિત 170 જેટલા આવા પાણીના જગના ધંધાકીય એકમો છે. આ તમામ ધંધાકીય એકમે આ પ્રકારનું ઇન્સ્ટોલેશન કરાવવાનું રહેશે કે ત્યાં પાણીનું એક વખત પ્યોરિફિકેશન થઈ જાય ત્યારબાદ ક્લોરિન એડ થાય તે પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે.